નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગ્રામ પંચાયતની ચૂંટણી, એટલે અત્યારે આપણે મોરબીના ટંકારા ગામે, મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના લજાઈ ગામે આવ્યા છીએ. લજાઈ ગામે પણ સરપંચ એકની ચૂંટણી છે, બાકી સભ્યોની અત્યારે ચૂંટણી નથી, એટલે પેટા ચૂંટણી છે. એટલે માત્ર એક સરપંચ છે, એ સરપંચની ઉમેદવારી ને સરપંચની ચૂંટણી છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે, કારણ કે ટંકારાનું લજાઈ ગામ એટલે સમૃદ્ધ ગામ ને સૌથી મોટું ગામ છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંયા મતદાનની પ્રક્રિયા આજ સવારથી, સવારે 7 વાગ્યાથી શરૂ છે. ત્યારે અહીં તમે જોઈ શકો છો કે મોટી મતદાતાઓની લાંબી લાઈન પણ જોવા મળે છે. લાંબી લાઈન પણ જોવા મળે છે. ટોટલ 4 જેટલા બૂથ છે અને 3000થી જેટલા મતદાતાઓ છે તે પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે. પોતાના ગામના સંસદ, ગ્રામ સંસદ કહેવાય, સરપંચને ચૂંટવા માટે. ત્યારે અહીંયા એક વડીલ પણ છે. દાદા, તમારું નામ કહેજો. તમારું નામ?
મારું નામ ખીમજીભાઈ.
કેટલા વર્ષ થયા તમારે?
80 વર્ષ.
80 વર્ષ, ઓકે. આજે જે સરપંચ એકની ચૂંટણી છે, આજ શેની ચૂંટણી છે?
સરપંચની.
સરપંચની, ઓકે. સભ્યોની નહીં?
સભ્ય એ મને ન ખબર હોય કાંઈ પછી.
ખાલી મત દેવાનો આપણે એમને?
બસ દેવાનો.
કેટલી ચૂંટણીમાંથી મત દેતા આવ્યા છો તમે?
મત તો ઘણી ચૂંટણી દીધી, કાંઈ યાદ ન હોય કાંઈ.
પહેલાની જે ગ્રામ પંચાયતની ચૂંટણી થતી ને અત્યારની ચૂંટણીમાં તમને શું ફેર લાગે છે?
ના, કાંઈ ફેરફાર કાંઈ દેખાતો નથી મને તો.
કાંઈ ફેરફાર નહીં, ઓકે. એટલે મોટી સંખ્યામાં તમે જુઓ, આજે સવારથી મતદાન પ્રક્રિયા જે છે શરૂ છે. તમારું નામ કહેજો.
જયંતિભાઈ.
જયંતિભાઈ, આજે સરપંચ એકની ચૂંટણી કે?
હા.
ઓકે, અને એટલે બાકીને સમરસ થઈ ગયા, કેવી રીતે થયું?
સમરસ છે, બિનહરીફ.
બિનહરીફ થઈ ગયા છે, ઓકે.
હા.
અને શું કહેશો, ગામ લજાઈ ગામ તો સૌથી ટંકારાનું મોટું ગામ છે અને સમૃદ્ધ ગામ છે. વિકાસ કેટલો બાકી છે અને શું કેટલો થવાનો છે?
ટોટલ લગભગ 99% તો થઈ ગયો છે, બાકી થોડોક બાકી છે.
ઓકે, એના માટે અત્યારે તમે જુઓ કે મોટી સંખ્યામાં મતદાતાઓ જે છે આજ સવારથી જ અહીં ઉમટી પડીએ છે. ત્યારે અહીંયા ડીવાયએસપી સાહેબ પણ છે. ચુસ્ત બંદોબસ્ત, કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને એ માટે ડીવાયએસપી સાહેબ સહિતનો સ્ટાફ પણ અહીં છે. ત્યારે સાહેબને સાથે, સાહેબ, આજે ચૂંટણી છે ગ્રામ પંચાયતની, આખા જિલ્લામાં 40 જેટલી ગ્રામ પંચાયતો છે, શું કહેશો આપ?
હાલ નિર્ભીક અને તટસ્થ મતદાન થાય એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લોકો ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. અને એક મારા તરફથી બધાને નમ્ર વિનંતી કે બધાએ પોતાને મળેલો મતદાનનો જે હક છે એનો ખૂબ ઉપયોગ કરવો જોઈએ અને આજના આ ચૂંટણીના પર્વને ઉજવણી કરવી જોઈએ. તો અહીંયા મતદાન કરવા આવે એ માટેની પૂરતી વ્યવસ્થા છે અને એની વ્યવસ્થા માટે લાઇન કરાવવા માટે હોમગાર્ડ જીઆરડી રાખવામાં આવેલ છે, તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
અત્યાર સુધી કોઈ ફરિયાદ કઈ થઈ હોય એવું કંઈ?
ના, હજી સુધી કોઈ ફરિયાદ નથી આવી ને એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલુ છે.
કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે શરૂ છે. લજાઈ કુમાર શાળા છે કે જ્યાં ચાર વોર્ડ આવેલા છે, ચાર બૂથ આવેલા છે, સોરી, ચાર બૂથમાં મતદાન જે છે આજ સવારે 7 વાગ્યાથી શરૂ છે. ત્યારે મતદાતાઓને પૂરતી સુવિધા મળે તે માટે પણ તંત્ર દ્વારા જે છે તે પ્રયાસ કરવામાં આવ્યો છે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.